નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ધોરણ સાત પાસ પર ભરતી પાડવામાં આવી છે. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ, પગાર ધોરણ મિત્રો લાયકાત મુજબ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ફક્ત ધોરણ સાત પાસ પરની ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો બેંક ઓફ બરોડા દ્વારા આયોજિત બરોડા સ્વરોજગાર વિશ્વાસ સંસ્થા પંચમહાલ ગોધરા માટે કરાર આધારિત નીચેની જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવેલ છે. જેમને શૈક્ષણિક લાયકાત આસિસ્ટન્ટ જગ્યાની સંખ્યા છે એક. તેમના માટે મિત્રો બીએસ અથવા બીએડબલ્યુ અથવા બીકોમ કરેલું હોવું જોઈએ. મિત્રો, તેમની ઉંમર મર્યાદા વિશે વાત કરવામાં આવે તો બાવીસથી ચાલીસ વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે. અંદાજિત મિત્રો પગાર ધોરણ આપવામાં આવશે ચૌદ હજાર રૂપિયા. વોયમેન વિશ ગાર્ડન વિશે વાત કરવામાં આવે તો મિત્રો ફક્ત ધોરણ સાત પાસ કરેલું હોવું જોઈએ અથવા ખેતી બાગાયતનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, તેમને મિત્રો બાવીસથી ચાલીસ વર્ષ સુધીનો ઉમેદવાર અરજી કરી શકે છે. મિત્રો, તેમને પણ મિત્રો સાત હજાર પાંચસો રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. નિયત ફોર્મ ભરેલા અરજીપત્રક સાથે ઓળખનો પુરાવો, શૈક્ષણિક લાયકાત તથા અનુભવના તમામ સર્ટિફિકેટ ઝેરોક્ષના નકલ તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસથી સમય સાંજે પાંચ કલાક સુધી નીચે જણાવેલા રૂબરૂ અથવા ટપાલ દ્વારા મળી જાય તે રીતે મોકલવાનું થશે. મિત્રો, પરીક્ષાની સંભવિત તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ. નિમણૂક કરવા માટે આખરી સત્તા બેંકની રહેશે. નિમણૂક હંગામી ધોરણે રહેશે. પ્રતીક્ષા યાદી એક વર્ષ સુધી નિમણૂક માટે પાત્ર ગણાશે. અરજી કવર ઉપર પોસ્ટનું નામ અવશ્ય લખવું મિત્રો. અને વિસ્તૃત માહિતી માટે બેંકની વેબસાઇટ આપવામાં આવી છે. અહીંયા Bank Baroda of in centre પરથી મેળવી શકાશે. અરજીપત્રક મેળવવા માટે તથા મોકલવા માટેનું સરનામા વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નિયામક શ્રી બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા પંચમહાલ ગોધરા, શિવમ પાર્ક સોસાયટી, સત્યમેવ સોસાયટીની પાછળ, Bamroli road, Godhra three eight nine double zero one zero, જિલ્લો પંચમહાલ. અને મિત્રો, મોબાઈલ નંબરની વાત કરવામાં આવે તો સંપૂર્ણ વિગતવાર માહિતી જોતી હોય તો મેં મિત્રો મોબાઈલ નંબર આપવામાં આવે છે નેવું નવ્વાણું જીરો પોત્રીસ આઠ નવ્વાણું, નેવું અઠ્ઠાણું પોસઠ પંચોતેર છપ્પન પર જઈને તમે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવી શકો છો. અને મિત્રો, એ વેબસાઇટ આપવામાં આવે છે W W dot bank of Baroda, ત્યાં જઈને મિત્રો અરજી સંપૂર્ણ વિગતવાર માહિતી મળી જશે. મિત્રો મિત્રો આવી કોઈ પણ સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, જો ભરતીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.